ગ્રામ્ય સ્તરે ઉચ્ચ કક્ષાની આરોગ્ય, શિક્ષણ અને રસ્તાઓની સેવાઓ પૂરી પાડવાના ભાગરૂપે મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત અને ગ્રામ્ય ગૃહ વિકાસ રાજ્યમંત્રી સંજયસિંહ મહિડાએ આજરોજ ખેડા જિલ્લાના મહુધા તાલુકાના સણાલી ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવીન મકાનનું ખાતમુહૂર્ત અને તકતી અનાવરણ કર્યું હતું તથા જાવોલ ગામે રૂપિયા 3.20 કરોડના ખર્ચે તૈયાર થનારા મહુધા વિધાનસભા વિસ્તારના 5.5 કિમીના રસ્તાઓનું ખાતમુહૂર્ત કર્યું હતું. આશરે 2 કરોડના ખર્ચ નિર્માણ પામનાર સણાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મકાનમાં કોમ્પ્યુટર ઓફિસ, કેસ બારી, medical office room, Ayush doctor room, laboratory, Mamta clinic room, પુરુષ વોર્ડ, સ્ત્રી ward, cold chain room, NCBC room, lab sum with sterilize unit, pre operation room, minor operation theatre with sterilize unit, office, store room, વિકલાંગ ટોયલેટ, સ્ત્રી પુરુષના અલગ અલગ જનરલ ટોયલેટ અને રેમ્પ રેલિંગ જેવી અત્યાધુનિક મેડિકલ સુવિધા ગ્રામજનોને ઉપલબ્ધ કરવામાં આવશે. આ તકે રાજ્યમંત્રીએ સણાલી ગામની પ્રાથમિક શાળા ખાતે પ્રાર્થના માટે નવો શેડ, વર્ગખંડ અને ઓપન જીમ ઇક્વિપમેન્ટનું લોકાર્પણ કરી શાળાના વિદ્યાર્થીઓને અર્પણ કરી હતી.
આજે મહુધા તાલુકા હેઠળ સલાણી ગામ મુકામે આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એની અંદર 2 કરોડના અંદાજિત રકમથી મહુધાની વર્ષોની જે પ્રશ્ન હતો, જે વર્ષોથી જે આરોગ્ય કેન્દ્રની જરૂર હતી, એ આજે 2 કરોડના ખર્ચે આજે રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદથી આજે અમને આરોગ્ય કેન્દ્ર મળ્યું છે. એ બદલ અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને મહુધાના અલગ અલગ જગ્યાએ, જેમ કે મીનાવાડા મુકામે જે વર્ષોની સમસ્યા હતી, જે મા દશામાના મંદિરે દર્શન કરવા આવનાર શ્રદ્ધાળુઓ જે શ્રદ્ધાથી આવતા, એમને ખૂબ જરૂર આરોગ્યલક્ષી ખૂબ જરૂર પડતી હતી, ત્યારે લોક રજૂઆતના માગણીથી અમે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રજૂઆત કરતા અમને ત્યાં 2 કરોડના ખર્ચે આરોગ્ય કેન્દ્રની મંજૂરી આપી છે. ત્યારબાદ કપરુપુરની અંદર બી 2 કરોડની મંજૂરી આપેલી છે. હિરંજ ગામની અંદર 1 કરોડ ને 35 લાખ રૂપિયાની મંજૂરી મળેલ છે. એમ કરીને 10 કરોડના આરોગ્યલક્ષી આ આરોગ્ય વિભાગ દ્વારા શ્રી રાજ્ય સરકારનો અને અમારા મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે અમને 10 કરોડની માતબર રકમ આરોગ્યલક્ષી આપણા મહુધા તાલુકાની અંદર આપી છે. એ બદલ હું રાજ્ય સરકાર અને માન્ય પ્રફુલભાઈ પાનસેરિયા મંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
Jignesh Soda, Divyang news, Mahudha, Kheda.